Emergency સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉપન દૂર કરવાના ભાગરૂપે સુરક્ષા સેતુ સોસાયટી, અમરેલી જિલ્લા પોલીસ તેમજ આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં સરકારશ્રીના તમામ વિભાગો તેમજ એનજીઓ સહિતનો સ્ટાફ દ્વારા બ્યાસી યુનિટ બ્લડ કલેક્ટર કરી જરૂરિયાતમંદ લોકોને અર્પણ કરી ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. રાજુલા પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર મેહુલ કુમાર બરાસરા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મુકાતા અધિકારી અને કર્મચારીઓશ્રીઓ તેમજ લોકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ રક્તદાન કરતા કેમ્પને અંતે ટોટલ બ્યાસી યુનિટ બ્લડ એકત્રિત થતા અધિક્ષક doctor H M Jethwa, R M doctor Shaktiraj Khuman અને ટીએચઓ ડોક્ટર નિલેશ કલસરિયા દ્વારા તમામનો આભાર વ્યક્ત કરી સાચા અર્થમાં વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરાઈ હતી. એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો રાજુલાના પીઆઈ આઈજે ગીરા સહિતના પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવેલ, જ્યારે ટીડીઓ હિતેશ પરમાર સહિતની ટીમ દ્વારા તાલુકા પંચાયતથી સરકારી હોસ્પિટલ સુધી પગપાળા ચાલીને રક્તદાન કરવામાં આવેલ. સરકારી હોસ્પિટલ ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મામલતદાર શ્રી એ કે શ્રીમાળી, કોસ્ટગાર્ડના સીઓ રાકેશ કુમાર સહિતના સરકારી અધિકારી અને કર્મચારીઓ તેમજ સાગરભાઈ સરવૈયા, કાનાભાઈ ગોહિલ, મનીષભાઈ વાળા, ગૌરાંગભાઈ મહેતા, યુવરાજભાઈ ચાંદુ, સમીરભાઈ કનોજિયા, જોરુભાઈ મેગર અને પત્રકાર મિત્રો સહિતના અગ્રણીઓ દ્વારા ખડે પગે હાજર રહી એકત્રિત થયેલ બ્લડ નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ બેંક મહુવાને સમર્પિત કરવામાં આવેલ, જે યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
હું doctor H M Jethwa, superintendent, Rajula. આજ રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે એસડીએચ રાજુલામાં એ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં બ્યાસી બોટલ રક્ત એકત્રિત થયેલ. એમાં દરેક દાતાને જ્યારે ડોનેશન કર્યું હોય દરેક દાતાનો ખૂબ ખૂબ આભાર.
હું ડૉક્ટર નિલેશ કલસરિયા, તાલુકા હેલ્થ ઓફિસર, રાજુલા. આજે રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં પોલીસ, પંચાયત, રેવન્યુ, મામલતદાર સ્ટાફ, શિક્ષણ સ્ટાફ, એનજીઓ, કોસ્ટગાર્ડ તે તમામે ભેગા થઈ આરોગ્ય સ્ટાફ સાથે સંકલન કરી અને જે બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી થયેલ તે માટે તમામનો ખૂબ ખૂબ આભાર.